ગુજરાત જોડું આજના ગુજરાત જોડો કાર્યક્રમ માં આપડે ખાતે ઉપસ્થિત

રાધિકાબેન રાઠવા તેમજ આપણી સાથે સમસ્ત તમામ વિધાનસભાઓના ઇન્ચાર્જ તેમજ આપણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ શ્રી તેમજ આપણે સાથે વિવિધ પ્રકારની જવાબદારીઓ મહિલા મોરચા હોય તેમજ તાલુકાના સંગઠનો હોય તેમજ

બરાબર તેમજ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી તેમજ આપણે તાલુકા પંચાયતમાં

મારે જે વાત કહેવાની છે હવે શરૂ કરીશ કે આપણે છોટા ઉદેપુરના જિલ્લા માટે કે છોટા ઉદેપુરના તાલુકાઓ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણીક વખત આપણે ઉભા થતા હોય છે ઘણીક વખત ચૂંટાયેલી પાઠોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે પણ ક્યારે આપણું સાંભળવા માટે તૈયાર નથી પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવી રાખી દીધો છે કારણ કે જય જોહર બોલો ત્યારે પણ આપણા કામના પડદા ફાટી જાય છે આ લોકો માટે આ જે જનતા પાર્ટીના ચેલા ચપાટાઓ જે લોકો છે એ લોકોને આજે પણ કહી જાય જય જોહર બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકોના કામના પડદા ફાટી જાય છે એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ કેમ તમે આદિવાસી સમાજવાળો નથી તમને અમુક જગ્યાઓ

બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આ લોકો એ શું કરે છે એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થાય છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે એટલે મેં કહું છું ભારતીય જનતા પાર્ટીના લોકો તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું નામ ડુબાડવાની આરે છો તમે એટલા માટે કહે કે ખરેખર તમે કોઈ લાગણી હોય

અને આ લોકોએ જ્યારે જ્યારે સમાજનો પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોવાર કે જય આદિવાસી કે આવા નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કહીશ કે કારના પડદા તમારે કેમ ફાટી જાય છે કેમ તમને આદિવાસી સમાજવાનો નથી પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે આપણી જ અહીંયાની વ્યવસ્થા જે અદ્ધી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે ત્યારે જ્યારે આપણા લોકોએ જ્યારે વોટ લેવા આવીએ આ લોકો જયારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલું ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિત અરજી આપો તો તમે અમને મારા કુંભાણી હોય કે નવા ગામ વિવિધ તાલુકાના અલગ અલગ ગામોથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો જ તમે મને વોટાળજો પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનું હોય કે પછી કે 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 ઈ કરવાનું હોય હોય ગમે ત્યારે ત્યારે સરકારશ્રી દ્વારા ફરવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડપંપ લેવા જાય કોઈ આરસી રોલ લેવા જાય કોઈ કોજવે લેવા જાય ત્યારે ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આધી હજુરી તમે પગે પડી જાવ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને કોણ તક પાડવા કે બે મિનિટ મળવા માટે એમના માટે સમય નથી અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આપીને કે તમને પોલીસ આમ કરી દેશે તેમ કરી દેશે જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના જ છે ભાઈ બરાબર એટલે ગમે ત્યારે કઈ એવું હોય થાય ત્યારે સમાજને પણ સાહ સક્કર આપજો આપણો આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ આપણને સમસાન સુધી પણ સપોર્ટ કરશે પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી અન્ય કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય પછી કોઈ બીજી પાર્ટી ત્યારે તમને મતદાન સુધી સાહ સક્કર આપશે પણ આદિવાસી સમાજ આદિવાસી સમાજ તમને માં ભારમાં તેરમૂ હવા મહિનાનું ભજેન કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર શુભ પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશા આપણી સાથે ઊભો છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાના પાટિયાની પડે દે મારું નામ છે ખૂબ લાંબી બસી ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે નાને નાનેકની સભાઓ કરીશું ટાઈમ ઓછો સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા